Hello friends, health Shiva channel પર આપ સૌનું સ્વાગત છે. હું છું તૃપ્તિ. વજન ઘટાડવા માટે આ બે રૂપિયાની વસ્તુ કાફી છે. ખરેખર મિત્રો, આ બે જ રૂપિયાની વસ્તુ તમારા શરીરની ચરબી એકદમ ઝડપથી ઓગાળી દેશે, તમારું વજન એકદમ ઝડપથી ઘટાડી દેશે અને સાથે ઘણા બધા ફાયદાઓ થશે. તો ચલો જોઈએ માહિતી. વજન ઘટાડવા માટે સૌથી પહેલાં પાચન તંત્ર મજબૂત હોવું જોઈએ. એ સાથે સાથે તમારા શરીરની ચરબી બાળવા માટે તમારે થોડા એન્ટીઓક્સિડન્ટ્સ અને એન્ટીબેક્ટેરિયલ્સ પ્રોપર્ટીઝવાળી વસ્તુ લેવી પડશે, થોડી ગરમ વસ્તુ લેવી પડશે, જે તમારા શરીરની જે એક્સ્ટ્રા ચરબી છે, જે જામેલી ચરબી છે, જે વર્ષો જૂની ચરબી છે, જે જે ચરબી એકદમ ઘર કરી ગઈ છે, એ ચરબીને દૂર કરવાનું કામ કરે છે. તો સૌથી પહેલાં અહીંયા આપણે લઈએ તમાલપત્ર એક અને બે. આ બે તમાલપત્ર માત્ર ને માત્ર તમને પડશે કેટલા રૂપિયામાં? બે રૂપિયામાં. કદાચ એકસાથે તમે લઈ આવશો ને તો બે રૂપિયા કરતાં પણ ઓછા પ્રમાણમાં પડે છે. અને હવે આપણે એમાં એડ કરવાનું છે એક ચમચી જીરું. આ જીરું અને તમાલપત્રનું પાણી નિયમિત રીતે તમારે પીવાનું છે. તમાલપત્રની અંદર પુષ્કળ પ્રમાણમાં એન્ટીઓક્સિડન્ટ્સ છે, એન્ટીબેક્ટેરિયલ પ્રોપર્ટીઝ છે, જે તમારા શરીરની એક્સ્ટ્રા ચરબીને ઓગાળે છે, ચરબીના સેલ્સને દૂર કરે છે. બીજું કે સૌથી વધારે ઝડપથી તમને તાકાત આપતી હોય તો એ તમાલપત્ર છે અને જીરું છે. જીરું લોહીની ઉણપ પૂરી કરશે. કેલ્શિયમ જીરામાં હોવાથી હાડકાં મજબૂત કરે છે. તમાલપત્રમાં કેલ્શિયમ, મેગ્નેશિયમ, પોટેશિયમ હોવાથી આપણા અંદરના અવયવોને સ્ટ્રોંગ બનાવે છે. સાથે સાથે એક્સ્ટ્રા ચરબી છે એને બાળવાનું કામ કરે છે અને વજન ઘટાડવાનું કામ કરે છે. આમ જોઈએ તો વરાની જે હેવી રસોઈ હોય છે એમાં દાળ ભાત, દાળના અને શાકના વઘારમાં તમાલપત્રના પાન ઉમેરવામાં આવે છે. શા માટે? તો કે તમાલપત્ર છે એ એટલું સ્ટ્રોંગ છે કે ખાધેલા ખોરાકનું પાચન કરે છે. એટલા માટે જ આપણા ઋષિ મુનિઓએ વઘારમાં પણ તમાલપત્રથી વઘાર કરવાનું જણાવવામાં આવ્યું છે. તો અહીંયા સ્પેશિયલી તમાલપત્ર અને જીરાની આ ચા પીવાથી સૌથી પહેલાં શરીરની બધી જ બ્લોક નસો ખુલી જાય છે. બીજો ફાયદો છે તમારું બ્લડ શુગર કંટ્રોલ રહે છે. ત્રીજો ફાયદો છે તમારા શરીરમાં અપચો રહેતો નથી, કબજિયાત રહેતો નથી, ગેસ રહેતો નથી. અને ચોથો ફાયદો છે તમારું વજન ઘટે છે, કારણ કે જીમમાં જાઓ છો અને જે કલાકોના કલાકો સુધી એક્સરસાઇઝ કરો છો, યોગા કરો છો અને જે પરસેવો વાળો છો અને કેલરી વાળો છો, એ જ કેલરી અહીંયા એક ગ્લાસ તમારે આ તમાલપત્રની ચા પીવો તો તમારી કેલરી બળે છે. તો ચલો આપણે હવે આ તમાલપત્રને જીરું લેવાનું છે એક ચમચી, બે તમાલપત્ર લેવાના છે અને દસ મિનિટ સુધી મીડિયમ આંચે ઉકાળી લઈએ. તો અહીંયા આપણે તમાલપત્ર અને જીરાની ચાને ઉકળવા માટે મૂકી દીધી છે. આશરે આપણે દસ મિનિટ સુધી ઉકાળવાની છે. તો અહીંયા આપણે એકદમ સરસ રીતે ઉકાળવાનું છે. તમે જોઈ શકો છો એકદમ કલર બદલાયો છે. ગેસની આંચ બંધ કરી દઈએ અને સવારે ભૂખ્યા પેટે આ વેટ લોસ ડ્રિંક્સ પીવાનું છે. આ વેટ લોસ ડ્રિંક્સ પીધા પછી ત્રીસ મિનિટ પછી ચા, કોફી, નાસ્તો કશું લઈ શકો છો. બીજો નિયમ એ છે કે ભૂખ કરતાં ઓછું જમવું, નિયમિત રીતે થોડું હલનચલન કરવી, ઘણો બધો ફાયદો થશે. તો ખરેખર મિત્રો, આપ સૌને આ માહિતી પસંદ આવી હોય તો ચોક્કસ તમે ફોલો અવશ્ય કરશો.